ગૂગલ મેપની મદદથી વડોદરાના મુજમહુડા વિસ્તારના એક મોબાઈલના શોરૂમનું લોકેશન મેળવીને રૂપિયા સાડા છ લાખની ચોરી કરનારા રીઢા ચોરને ક્રાઇમ બ્રાન્ચની ટીમે તરસાલી વિસ્તારમાંથી દબોચી લીધો છે. પકડાયેલો રીઢો ચોર મુંબઈના થાણે વિસ્તારનો રહેવાસી છે અને એણે ગૂગલ મેપની મદદથી મુંબઈ, સુરત, અમદાવાદ અને વડોદરાના મોબાઈલના શોરૂમમાંથી લાખો રૂપિયાની ચોરી કરી હતી. પોલીસની પૂછપરછમાં રીઢા તસ્કરે કબૂલાત કરી હતી કે એની સામે મુંબઈ, પૂના, થાણે અને ગુજરાતમાં મળીને કુલ બાવન ચોરી કરી હતી, જેમાં તેની ધરપકડ પણ થઈ હતી. મૂળ ઉત્તર પ્રદેશનો રામનિવાસ ગુપ્તા વર્ષો પહેલા મુંબઈ નજીકના થાણેમાં સ્થાયી થયો હતો. પોતાના મોજ શોખ પૂરા કરવા માટે તેને ચોરીને વ્યવસાય બનાવ્યો હતો. અત્યાર સુધીમાં બાવન જેટલી ચોરીમાં તેની ધરપકડ થઈ ચૂકી છે. પાંચ મહિના પહેલા જ તે થાણેની જેલમાંથી છૂટ્યો હતો અને ત્યાર પછી તેણે પાછી ચોરીઓ શરૂ કરી હતી. તેણે મુંબઈના એક ડાન્સ બારમાંથી રોકડ રકમ અને દાગીના મળીને કુલ રૂપિયા પંચાવન લાખની ચોરી કરી હતી. વડોદરાની ક્રાઇમ બ્રાન્ચમાં એણે કબૂલાત કરી હતી કે ગૂગલ મેપના આધારે તેને વડોદરાના મુજમહુડા વિસ્તારની એક મોબાઈલ શોપનું લોકેશન મેળવ્યું હતું અને તેના તાળા તોડીને રૂપિયા સાડા છ લાખની ચોરી કરી હતી.